જ્યારે પહેલી વાર તમે નરેશ સરને કહો છો કે પપ્પા, હવે મારી માટે ફિલ્મ પ્રોડ્યુસ કરો, ત્યારે પપ્પા તમને ના પાડી દે છે કે ના, હું તારામાં પૈસા નહીં નાખું, ત્યારે?
પપ્પાએ જે મને વાત એ વખતે કરી હતી, હું ગર્વથી આજે કહી શકું છું કે નેપોટિઝમ જે વાત લોકો કરે છે, તુમ તો સ્ટાર કે બચ્ચે ધ તો તુમ્હારે લીએ તો આસાન થા.
વાવ,
હા થા, સખત જોરદાર કામ કર્યું હોય ને એટલે કે તો કરે જ ને, નરેશ કનોડિયાનો છોકરો છે, જરા પણ નબળું કરે પપ્પા એવું નહીં.
વાહ.
એના
એવી કઈ વસ્તુ લાગે છે તમને કે તમે ક્યારેય નરેશ સરના જીવનમાંથી નહીં લઈ શકો?
આખા ઓવરઓલ આખા નરેશ કનોડિયાને પ્રાપ્ત કરવા અસંભવ છે.
ઓ
કોઈના પણ ઝૂંપડામાંથી આવે, સંઘર્ષ કરીને કનોડાથી અમદાવાદ આવે, ભૂખ લાગી હોય કેળાની છાલ ખાય, માં ગુજરી જાય, માનો ફોટો નથી, જીવનમાં માં નથી જોઈ.
વાહ, વાવ, અરે
બધા કહે કે નરેશ કનોડિયા તો એકદમ દેશી સ્ટાઇલ. અલા ભાઈ, દેશી સ્ટાઇલ વાળા તમે એ વખતે થિયેટરમાં ગયા હતા જોવા?
હા, સાચી વાત.
ચિલ્લરોના ચિલ્લરો આમ કરીને જે પબ્લિક ફેંકતું હતું.
ઓહો,
How can you compare yourself with Naresh Kanodia?
correct.
મારા રોલ મોડલ પપ્પા એન્ડ કમલ હાસન.
તમને અભિનેતા તરીકે મજા આવે કે નેતા તરીકે?
પાસેથી, લોકો પાસે આટલું બધું લીધું છે, મેળવ્યું છે, પછી પાછું તો આપવું પડે ને.
ઓકે,
કે હિતુને લો છો તો એને સોંગ પણ લો ને એને પરફોર્મ કરાવો. હે ઉજળી ઉજળી ઓ મેરામણ, આવા બધા ગીતો મારા માટે ખાસ લખાતા હતા.
વાવ, મસ્ત સોંગ છે.
પપ્પાએ મને કીધું, બેટા તારે જો ફ્યુચરમાં પીવું હશે ને તો તું મને કહેજે ને, મારી સાથે બેસ, મારી સામે બેસ ને તું પીજે.
ઓકે, ઓ વાવ,
આજનું જનરેશન પગે લાગવાનું ભૂલી ગઈ છે. અત્યારનું જનરેશન તો એવું થઈ ગયું છે કે એને એકલું જ રહેવું ગમે છે.
સાચી વાત. કોઈ એવી ફિલ્મ જે ફિલ્મ જોયા પછી સાવ બોગસ હોય અને એના વખાણ કરવા પડ્યા હોય?
અલ્યા તું તારું કર પહેલા, પછી અમારી વાત કર. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં થઈ ગયું છે કે લોકો એક્સપેરિમેન્ટ્સ કરતા થઈ ગયા છે, સારી ફિલ્મો બનાવવાની કોશિશ કરી રહ્યા છે.
<laughs>
ઓડિયન્સ આપણી ભાષાની ફિલ્મો જોતું થાય વધારે, તક જોઈએ છે. ઓડિયન્સ પોતાની માનસિકતા થોડીક પેલી કરી નાખે ને, મારે આ હિન્દી નહીં, મારે આ ગુજરાતી જોવા જવું છે, તો હિંમત અમારી પણ ખૂબ છે.
હમ, સાચી વાત છે. સેટ ઉપર કોઈ દાડો ગુસ્સો આવી ગયો હોય?
આ આવી રીતે કરો ને, આ સીન આમ બેસીને એને એક્શન બોલતાય ના આવડતું હોય, પછી એની ઓકાત બતાવી દેવા, એના માથા ઉપર જ વધેરી દો.
<laughs> ઓ
હા, એટલે હવે તમે બધું રિવીલ કરાવો છો તો યાર પપ્પાને કેવી રીતે મારું યાર.
હા, સાચી વાત.
એક તો પપ્પા અને બીજું નરેશ કનોડિયા.
વાહ,
આ બધી વસ્તુઓ જે છે ને એ કોઈકની લાઈફ ચેન્જ કરી શકે છે.
વાવ.